Bardoli તાલુકાના અસ્તાન ગામમાંથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેરમાંથી ડૂબેલી હાલતમાં યુવકનો મૃતદેહ દેખાતા સ્થાનિક લોકોએ બારડોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. બારડોલી તાલુકાના અસ્તાન ગામ નજીકથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા માઇનોર નહેરમાં ડૂબેલી હાલતમાં મૃતદેહ દેખાતા સ્થાનિક લોકો દ્વારા બારડોલી પોલીસને જાણ કરવામાં આવી. બારડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી સ્થાનિક તરવૈયાઓની મદદથી ડૂબેલા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. હાલ આ મૃતદેહ કોનો છે તે હાલ જાણી શકાયું નથી. આ અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા પોલીસે આસપાસના વિસ્તારમાં પૂછપરછ હાથ ધરી હતી. મૃતદેહને નહેરમાંથી કાઢી બારડોલી પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. મળેલા અજાણ્યા મૃતદેહ પર કોઈ પ્રકારના ઈજાના કોઈ નિશાન હાલ પૂરતા મળી આવ્યા નથી.